નમસ્કાર. આપને ક્યારે એવું મહેસૂસ થયું છે કે જીવન એક પડાવ પર આવીને અટકી ગયું છે? નોકરી કે વ્યવસાય, સ્વાસ્થ્ય હોય કે પછી સંબંધો, બની શકે કે આપના પૂર્વના કર્મોનું દેવું ચૂકવવાનું બાકી હોય. જો આપ એનું નિવારણ કરો છો તો રસ્તા આપોઆપ ખુલવા લાગે છે. આપની કુંડળી તપાસો. શનિને ન્યાયાધીશ કહેવાય છે. શનિ કુંડળીના જે ભાવમાં બેસેલ હોય એ ભાવને સંબંધિત કર્મ અધૂરા હોય છે. સાતમા ભાવમાં હોય તો લગ્ન જીવન કઠિન બનાવે છે. દસમા ભાવમાં હોય તો કેરિયરમાં મુશ્કેલી આવે છે. રાહુ આપને બતાવે છે કે આ જન્મમાં શું શીખ લેવી અને કેતુ આપની પાછલી પ્રતિભાને દર્શાવે છે. મુશ્કેલી ત્યારે આવે છે જ્યારે આપ મહેનત કર્યા વગર કેતુના આરામદાયક જીવનમાં અટકેલા રહો છો. મહેનતથી રાહુના આગલા પડાવ તરફ જવાનું ભૂલી જાઓ છો. આરામદાયક જીવનને છોડીને મહેનતથી આગળ વધવું કાર્મિક બંધનથી છૂટવાનો ઉપાય છે.